નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત મહાનગરપાલિકા સંચાલિત બસ સેવાના સંચાલકો ડ્રાઈવરોને નક્કી કરેલો પગાર ન આપતા અચાનક જ BRTS બસના 140 જેટલા ડ્રાઈવર હડતાલ પર ઉતરી ગયા હતા. આકરી ગરમીમાં બસ નહીં દોડતા હજારો મુસાફરો અટવાયા હતા. સુરત પાલિકાના પાલનપુર ડેપો પર 140 જેટલા ડ્રાઈવરોએ આક્ષેપ કરતા કહ્યું હતું કે બસ ઓપરેટર એજન્સી દ્વારા ડ્રાઈવરોને પગાર ચૂકવવામાં આવતો નથી. ડ્રાઈવરોને 26 દિવસના 22,500 રૂપિયાના પગાર લેખે એક દિવસના 865 રૂપિયાની હાજરી થાય છે. જો કે એજન્સી દ્વારા માત્ર 600 રૂપિયા ચૂકવવામાં આવી રહ્યા છે. આ સ્થિતિને પગલે છેલ્લા ઘણા સમયથી બસ ચાલક દ્વારા રજૂઆત કરવામાં આવી હોવા છતાં એજન્સીના સંચાલક અમારા પર અન્યાય કરી રહ્યા છે. આ ઉપરાંત મહિનાનો પગાર પૂરો થયા બાદ પણ સમયસર પગાર આપવામાં આવતો નથી. એજન્સીએ કેટલાક ડ્રાઈવરોને રાખ્યા છે, તેમની પાસે લાયસન્સ કે અન્ય પુરાવા પણ નથી, જેના કારણે મુસાફરોના જીવ પણ જોખમમાં આવે તેમ છે. ઓછા પગારે નોકરી ઉપર રાખી લે છે અને અમને જે પ્રમાણે નક્કી કર્યા છે તે પ્રમાણેનું વેતન પણ આપતા નથી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.